નાગપુરમાં દીક્ષા ગ્રાઉન્ડમાં બનાવવામાં આવી રહેલા પાર્કિંગનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. નાગપુરના બૌદ્ધ અનુયાયીઓ માટે પવિત્ર દીક્ષા ગ્રાઉન્ડમાં બનાવવામાં આવી રહેલા પાર્કિંગમાં સેંકડો બૌદ્ધ અનુયાયીઓએ વિરોધ કરી અને બાંધકામના કામમાં અડચણો ઊભી કરી છે. ત્યાં તોડફોડ કરવાનું શરૂ કરી દીધું છે, જે યોગ્ય નથી. આંદોલનકારીઓએ બાંધકામ સાઇટ ઉપર કેટલીક જગ્યાએ આગ પણ લગાવી હતી. દીક્ષાભૂમિ એ સ્થળ છે જ્યાં ઓગણીસો છપ્પનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી હતી. વિજયાદશમીના દિવસે દેશ વિદેશમાંથી લાખો બૌદ્ધ અનુયાયીઓ અહીં પહોંચે છે, જેનું અહીં અંડરગ્રાઉન્ડ પાર્કિંગ થઈ રહ્યું છે. તો પાર્કિંગ બનાવવામાં આવી રહ્યું છે તો વિરોધીઓ તેની તોડફોડ કરી રહ્યા છે. પોલીસે ઘેરાબંધી કરી છે અને વિરોધકોને સમજાવવાના પ્રયાસો થઈ રહ્યા છે.